કોકે મને દડો મારે યાર?
બાજુ લડ્યા લડ્યા, ચેક કરો.
આ આઈ ગયા જો.
રંભા કોક કયો હવે તમે.
રંભા, તમે મોટા છો, કો કો.
મારે કહેવાનું એક જ થાય છે ભાઈ, કે તમે આ ઘડી ઘડી આ ડફાકા લઈ લઈને આવો છો તો બધું ધાર્યું હું છે આ બધા.
એ તો તમે મેચમાં રહી ગયા તા અમન. આ ખાલી ફુગ્ગા વાળી ગેમમાં
ચીટિંગ કરી હતી.
ઓહો પાછા.
ચીટિંગ અમે નથી કરી, તમે લોકો ચીટિંગ કરી હતી.
આ તાણે ફુગ્ગા વાળી ગેમમાં હેડો બતાવ તાણે કયો બંકો.
આ વાત પછી એ પેલા ખૂણામાં જઈને આપડે બધા જઈને લડી લે.
હોય તો પછી કબડ્ડી રાખી, ટોકા બોકા બે ત્રણ લાવો, હેડો તાણે.
તમે વારંવાર શું જોવે? આટલી ઉંમરોમાં વારંવાર શું જોવે તમારે?
હા.
ઘડીકમાં મેચ લાવો છો અને ઘડીકમાં ફુગ્ગા લાવો છો.
આ ફુગ્ગો રમવો છે તમારે?
તમે અમારા કોમેડી માસ્ટર બોય વાળા શું સમજો તમે? GJ2 વાળા તમે.
અરે આ GJ2 વાળા નું સમજો છો તમે તાણા?
આઈ જાઓ હેડો.
ના હોય તો હેડો તાણે રમી લઈએ બીજું ના.
રમી લઈએ.
પેલો હેડો.
માપી લે.
ઇજ્જત જાય તમારી, તમારી ઇજ્જત જાય સમજો.
એ તો જોઈ લેજો.
ઇજ્જત જ ચો છે અમારી, અમારી ઇજ્જત જ ચો છે તો ઇજ્જત લાવીએ અમે.
તમારી તો છે ને, તમારી નહીં તો.
હા તો કશો વાંધો નહીં,
હેડો તારે, આઈ જાઓ તારે, હેડો.
તમે તમે ઓય ઉભા રહો, અમે પેણે ઉભા રહીએ.
આઈ જાઓ તારે, હેડો. હા જતા રહો તારે, હેડો હેડો તારે.
આ તમને બતાડી દીધા ને.
બતાડી દઈએ તારે, હેડો તારે, આઈ જાઓ તમે તારે.
નટુજી, આપણી તમને કહી દઉં.
તમને ખબર પડી જાય તારે, હેડો.
ભૂકા કાઢી નાખે મો.
જોજો, ઇજ્જત નો સવાલ છે આજ. તું તો જો બુરો તો ઉભો રહેજે, પણ કેવો રમે છે?
ઉભો રહો, મારી માની શકો ને એક આવે ને ઓમ મેલું તો હા હા બોડા ફોડી કાઢું
હા. પણ ફુગ્ગો છે.
અલ્યા તમે જો કે ખાલી ફુગ્ગો
લે તારે.
આજે તો
ફિનિશ કરી નાખીએ, બરોબર?
એક બે ના બોડા વેરી કાઢું.
એ નહીં.
એ બોડા નહીં વેરવાના કોઈ નહીં, બોડા બોડા નહીં વેરવાના.
ખબર, કચરા.
હા.
કો તો એ નહીં, કો તો આપણો નહીં.
એવું નહીં કરવાનું, આપણે ફુગ્ગો રમવાનું છે હો મમ્મી, લડાઈ નહીં કરવાની.
હું કીધું લડવાનું છે.
અરે લડવાનું નથી, ફુગ્ગો રમવાનું છે આપણે.
બોડા વેરી કાઢવાના છે.
એ બકા, એ બકા, બોડા નહીં વેરવાના, આપણે ફુગ્ગો રમવાનું છે એનો હોમી. એ તો લંગડાનું થઈ જાય. કેવું રમે છે? મજબૂત.
કેવું રમત જોરદાર. ઊભો થઈ જા.
લે તારો ઉભા થઈ જાઓ, હેડો. તો અહીંયા ઉભો થઈ જા, તો અહીંયા ઉભો રે. એ તું ડાલીન પેલી મકા જતો રે, ડાલીન પેલી મકા.
અલે એ તો યુવાની ટીમ છે.
ઓય, ઉભો રહું છું ઓય.
આ બાજુ આઈ લે તું.
ના ઓમ ઓમ ઉભો રહો, આ
આ તો બુદ્ધિ નો બેલ છે.
હું થયું?
તારે ખબર પડે છે તારો ભાવ છે.
આ ઉભો રે, ઓય.
તો તારે મને એવું ખબર. હાલો તારે હું ગોઠવી દઉં, હેડો.
અલ્યા એ અલ્યા
ઓય રે, અમારી જગ્યામાં નહીં આવવાનું તમારે.
જો જો ઈયોની જગ્યા છે.
ફોડું ફોડી કાઢે. આબા નહીં, આ બાજુ આવવાનું જ નહીં.
ભાઈ,
એ તો ઉભો રે, બસ બસ, તો ઉભો રે. તો એ પેલી બાજુ જા.
ઉભો રે. તું એકલ ઉભો રે. એ હું કઉ છું તને, હું કઉ છું, દડો આવો ને તારે કેચ પકડી લેવાનું.
અલ્યા કેચ નહીં પકડવાનો.
તારે.
અલ્યા એમ નહીં,
યોન ટીમમાં પાછું ફેંકવાનું છે.
પાછું ફેંકવાનું છે. એ, તું મારું બોલે, ચાલ, મારું બોલે. હા, બસ, આટલો બોલે, બસ.
અલ્યા, આ તો મૂર્ખો છે.
બસ, આટલો બોલે તું.
અલ્યા, આ પાટો છે.
એ લંગડા મોયે મોયે.
અંદર આય.
ખબર પડે છે?
એ લંગડા એટલે એટલે.
ઓય, અંદર આય.
અંદર આય, ટળ હોય ટળ.
અલા યાર, કચરા ભાઈ ઉભો રાખ્યો તું. ઓય બસ, આવવાના તો દડો ફેંકી દેજે બહાર. અલ્યા, ઓમ નહીં, પેલી બાજુ યોન ટીમમાં.
ઈ બાજુ.
મૂર્ખાન મૂર્ખા ભર્યા છે.
જાલીના પેલી મકા. અલા, જાલીના પેલી મકા ઓમ કરીને ઓમ મારવાનો.
ઓમ.
હા, હું કીધું?
હેડો.
તું અહીંયા ઉભો રે.
હું છું. આખું કવર કરી લે, તમે જુઓ ખાલી.
તું અહીંયા ઉભો રે, બસ. તું આટલો બોરે.
દડો જવાનો
આટલો બોરે, આટલો બોરે. તું અહીંયા ઉભો રે. ચાલ, હું વચમાં ઉભો રહું છું, હેડ.
ઓય બબન, આગળ આય, આગળ.
આગળ આગળ.
હું ચો ઉભો રહું?
જા, જા, જા. તું આટલે રે, બસ.
હું આટલે રહું છું.
ચલો, ચાલુ કરશું.
હેડો, આવા દો. આજે તો કોમેડી માસ્ટર વાળા ભૂક્કા કાઢી લેવાના.
બરોબર છે, બરોબર છે.
આજે તમારા બધાના ભૂક્કા બોલી નાખવાના છે.
આજ તો જે મારી માની છોકરાને ખાલી હાથ લાવ પાડો.
હા, આમ દડો મારો ને, આ ઘોડો પેલી બાજુ જઈને પડો. જો તમે ખાલી.
અમે કોમેડી
બે ચાર ઘોડા બોલી નાખવાના છે. તમારા મોઢું છે મોઢું. એ એ.
આ તો ચમ મૂકી લે.
એ અમારે બંને મૂક્યું છે, પરસીને પૂછવા માટે, તમારા માટે મૂક્યું
એ બેને બે બંને ટીમ માટે હોય એવું ના હોય.
100 રૂપિયાનો વાલ છે.
છે. એમ ના રાખ, એમ નહીં રાખવાનું.
ચોર છે આઈ રહ્યા તો.
ઓવો લઈ જાય.
નામ કા કુત્તા પાલુ. જો આ દડાથી આ જાળી તોડીને તારું મોઢું ના તોડી નાખું ને તો મને કહેજે. જો તું ખાલી
ઓ દાસરી મુઢા, તારું પોડું પોડું ના કાઢું ખાલી. મન મન કહેજે.
તું ખાલી જો મારું. તું એક દાડા તારું ભોડું ના ફોડી નાખું તો મને કહેજે.
તમારી વખત હું નતો આવ્યો, નકર તમને ભૂકા કાઢી કાઢી એકલો માર્યો, ખબર ને મને?
તો આવી જાઓ તમે મેદાનમાં, હેડો ફુગ્ગો રમવા, ખબર પડી જાય.
ચાલુ કરો.
અલ્યા તારી.
ચાલુ કરો, ચાલુ.
લો. તેરે નામ કા કુત્તા પાલુ. લે, જલ્દી સ્ટાર્ટ કરો, હેડો હવે.
આ એક દડો તો ભોંય પડી ગયા. હું અમને હરાવશો, હું હરાવશો.
કેમ પડ્યો લ્યા?
મને આ દડો મિલે છે એટલે આવા બતાવ.
એવું છે?
અરે માર, તું માર લે, માર.
માર લગાય. હા, ના, ના, અરે, હા, નહીં, અરે, ચાલો કરો લ્યા.
અલ્યા, એક દડામાં ભૂઈ પડી ગયા, હું હરાવશો અમને?
દોડ દોડ, જલ્દી દોડ, ફટાફટ લઈને બોલે.
અબે તેરે નામ કા કુત્તા પાલુ, તું અમારા તરફ છે કે યાન તરફ છે? હોય છો મારવાનો હવે?
હું હાથે નહીં મેળ્યું છે.
તો મારવાનું હોય, મારવાનું વાત કરી.
એ
આ દડો ઓય મારવાનો છે લે.
જતું
અરે હાનો જતું રહ્યું તારા. અરે એ, અરે
બરોબર છે, અહીંયા તો બરોબર છે. અહીંયા દડો મારવાની પોચ નહીં અને દડો આમ મારવા જાય.
તું બોલ અરે.
બરોબર છે.
દડો તને મારે છે, તું દડાને મારે છે લે.
હા રોમાજી.
હા.
મારું વાગ્યું હો મને તો યાર.
હેડ હેડ, તું હેડ, બોલ બોલ.
અલ્યા, ચોક ભાઈ જા તો અમાર ખેલાડી ઓછો થાય.
તાણ હું.
આ ઓય બોરા.
અરે જો.
પાટણ બહાર ના રહેતો પાછો.
હું ભોય ના પડ્યો હતો ને, દડો થોડો તો જતો રહ્યો.
અને આ દેખાય તને.
અરે
હવે પાટણ બહાર ના જવું જો.
ચમ આઉટ થઈ જાવ?
આઉટ થઈ જાય કે તું.
ફાઉન ગયા ફાઉન.
લે રે ગોઠો જાડો મારો બાબુજી, તમે દડો મારો હેડો.
એ દડો લાય, દડો લાય. હા ગટ્યા, ખબર પડે છે તને? લાય દડો લાય.
શાંતિ રાખ કે શાંતિ રાખ, લાકડા હુકા જેવો છે ને, હું દાદાગીરી કરો તો લે પકડ હેડ. એ આ તારો દડો.
અલે એ ચાલ.
આ જોજો ખાલી રમતા આવડતું નહીં હે. અરે જો પેલી બાજુ.
પકડવાનું, આ તો હાલ્યો છે દડો. એ આપણો ગોલ થઈ ગયો.
આ ઓમોય નમી ગયા પણ દડો મારી છે.
હા.
હાથમાં વાગે છે.
વાગે છે.
ઓવા.
મોજા પહેલે.
કોને આવું આ કાઢ્યા?
અરે ઈના ના હોય.
પેલા બેહોના આવી છે ને, બેહોના મોજા લઈ આવી.
હા, ઓવા ટાઈમ છે.
ચાલ છે. હા, તાન રમ હેડ.
લા બાજુ.
જેના ચકડાને લઈને આવ્યો છો, હવે તો પાકું હારી જ ગયા તમે.
તમે ના હારો, જોજો ખાલી.
અલ્યા એ આ દડો અંગાત જતો રે.
ખાલી એક દડો મેલે ને તો હા જમીન ના મળે દાઢી કાલે.
એ આ નેનો નહીં, તમારો બધાને ભમાઈ ભમાઈને હમણાં ઉછાળી ઉછાળીને મારહે.
દડા અંગાત જતો રહેશે.
એટલે એ તમે એને રમતા નહીં જોયું હજુ, તમે ખાલી રમતા જોજો ખાલી.
તમને ખબર નહીં હજી.
એને તમને 10 મેચો જીતાડી છે. તમે ના ખબર હોય તો
નોના નોના મને તો નોના.
એ ભાઈ કાંગલીઓ, બકવાસ શું કરો છો? લે, રમવાનું કરો કે?
ઘટી ઉભો થઈ જા હેડ, ઉભો થઈ જા હેડ. તારાથી કોઈ વળતું નહીં, ઉભો થઈ જા હેડ.
આ તારો હમે આજ બોલી જાય છે ને, એમને તારું પોણી વટાઈ દેજે.
અને પેલા ખૂણામાં ઉભો રહેજે.
બેટા હજી તારે પેલો દુકાનમાં આવે ને પોસ વાળું લોલીપોપ ખાવાની ઉંમર છે, રમવા બમવા ના અવાય.
તું બોલે છે જા લેકડો છી. ઉંમર છે લેકડો છી.
બરોબર? એટલે દુકાનમાં જઈ બે લોલીપોપ લઈને ઘેર જતા રહો હો. ઘેર જતા રહેજો.
તું ચલી જા લેકડો છી.
બે લોલીપોપ લઈને ઘેર જતા રહો.
એ ચાલુ કરો.
હેડો હેડો, ઉભા તો.
ઓ
અરે એ ઓમ ના વાલ્યા.
એ ગોળ આપણું છે, આપણામાં આવી ગયું છે.
આવી ગયું છે.
અમારું તો આવી ગયું છે.
ગોળ અમારો છે.
અમારું જો ગોલ. એક ગોલ.
આ ગોળ, એક ગોળ.
અલે પણ કોઈ લાતો મારવાથી ગોળ ના થાય.
તાણા
ઉપર ઉડાડવો પડે.
લાવો લાવો હો, લાવો લાવો, મને ખબર.
ઉપર ઉડાડવો પડે.
ઉપર ઉપર.
ઉભો રહો.
ઉપર ઉડાડવો પડે.
અરે આ તો કબડ્ડી રમવા છે ને તો તમે લાતો ઉપર ઉડાડો.
હા. હા ઉડાડો ભાઈ, ઉપર ઉડાડો. ઉડાડો.
ચાલુ ના.
ઓય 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 ઓય.
અલ્યા એ, અલ્યા, આ જો રંબાયા છે, આ વોલીબોલ રંબાયા છે.
નહીં આવડતું યસ.
ઉપર છે આ તો આપણને થકાવાના ધંધા છે. હવે આપણો
હું થયું લે?
આ તો જે નાખે લેવા જાય.
તમે કીધું હતું ઉપર ઉડાડો.
એ કચરા.
નથી ઉપર.
એ આયો, એ આયો, આયો.
અરે એ કચરા, આ તું ખેલાડી ચોથી લાવ્યો છે?
વીઆઈપી ખેલાડી છે મારા.
અલ્યા, પણ આ દડો હોય નાખવાનો છે, એની જગ્યા મારા બેટા એક નાખી છે જો.
તમે શું કીધું તું કે ઉડાડો?
હા.
ઓમ કીધું તું કે ઉપર કરીને ઉડાડો.
અલે જોયું તમે જેવું જેવું લાગ્યો
એટલે તમે કદી એટલે તમે કદી વોલીબોલ રમ્યા તો ખરા?
અલા બહુ રમ્યા છે. તમે શું કીધું કે ઉલાળો?
અલે પણ ઉલાળવાનું હોય હોય ઈ ના હોય.
ઈમ કહો કે જાલીન પેલી કો ઉલાળો.
આ તો જાલીના પાછળથી આ બાજુ અમારો હમે નાખો.
હા, ઈમ કહો તમે ઉલાળો.
ઈમ કહો, તમે
હા, યાર તમે તો જેવા માણસો છો યાર.
તમે શું કીધું ઉલાળો? તમે ઉલાળો ફેંકી દીધો.
હારું યાર, તમે વચ્ચે ઉપાડીને હોય નાખો.
હા,
જાળીના ઉપરથી નાખી.
હા, ઈ નાખો.
હા.
હા, એ ઉભા થઈ જાઓ, ઉભા થઈ જાઓ.
હવે ખબર પડી અમને.
હવે મગજ જ બેહેલ છો ને.
હેલો, જગ્યા પકડી લો. હેલો,
ચોખ્ખું.
નાખો.
લો તારે
અલ્યા હે બાબા મારે હોય
આમ નતું મારવાનું,
અલ્યા પીલી કોર મારવાનું હતું.
મને કહો, મેં તો ઓમ મારી દીધું.
હું બોગા,
ના, આવો હોય નહીં મારવાનો.
હા, ઓમ મારું
ઓમ મારો ઓમ.
હું યાર તું એ
માસ્ટર બોય વાળા એ ગોલ કર્યો, એક ગોલ કર્યો.
ખબર પડે છે, ખબર પડે છે, કોઈ ખબર પડે છે?
એ ઓય આ તું ઓય ઓય. હા, ઇજ્જત ના કચરા કરી નાખશે આ. ઓમ માર તું, જો જો ચેવા હઈસી જો તું.
યાર બાજુ ચાલો. હવે તો એના બાજુ ના ઓમ લાય, ઓમ લાય, ઓમ લાય, ઓમ લાય.
લાય, હું મારું, હું મારું. તું લાય દડો, ઇનાલ ઇનાલ દડો.
ના
લાડો, તમારે નાખવાનું છે હવે.
એ ભાઈ,
લાય લાય.
હું નાખું. તું કમ્પ્લીટ રાખ.
અરે
ના નાખવાનું હોય તો
હું ગયડો થયો હવે તો ગયડો.
એ ગોલ કરો તો હાલ આ મારો
તમારો તમારો
હા, પણ તમારે
જોજો તો દડો કરો નાખવાનો.
અમારા.
પકડ નાખો તમે.
લાય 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 કચરા લાય,
લે લે, નાખ નાખ દે મજબૂત.
પાડી જ દઉં જો તું ખાલી.
હા, પાર નહીં, અંબાઈ નાખી દે બસ.
ઓ, માર
ગોલ!
માર માર માર.
એ ગોલ થઈ ગયો, ગોલ થઈ ગયો.
આઈ ગયો.
અમારું છે.
અમારું આવ્યું.
એ ગોલ તો થાય, પાટો જોઈ લો, જોઈ લો પાટો.
નહીં, રવા દો. જોઈ લો, એ બાદ તો મારવાના આવે છે, હોય મારો.
ઓય ભાઈ, આપણા બે ગોલ દે
અલ્યા
આ પાટો તો જાય છે.
ભાઈ,
એ બે.
એ કચરા ઓયા, એ ઓયા,
આપણે બે ગોલ દે. નાખો એ, ચલો સ્ટાર્ટ કરો લો.
એ ઓયા, એ ઓયા.
ઓમાય ઓમાય
એ બગા, એ મને તકલીફ છે, આ બાજુ ના આવે તો મારા સુધી હો, એટલા સુધી નાખજે.
હા હા, મારા હારા તો જબરા રમી છે.
અરે એ એ એ
મસ્ત આ સવાર રમી છે યાર.
હવે દડો તમારે. ના ના, હું એક નોખું ટ્રાય મારું.
મને મને તો શું
તું નાખવાનો
મન નાખવા દો. હું હે ને ડાકા પાડી દઉં.
એ તું નાખો. હું નાખું છું, હું નાખું છું, હું મારું, તમે જુઓ.
હાથમાં દડો.
એક તો તમે હાર નહીં માની અને તું હાર માની છે.
ના એ તું તો કોમ નહીં તારું, પાછળ જાય.
એ વારા પછી બોલ, વારા પછી બોલ.
પીછે જતા રહી ગયા. ચોકડે જતો રે.
હેડો લાવો, અમારું વારું છે, લાવો.
લાય લાય, મને હાલ, લાય લાય, મને હાલ. જો જો, વિતરણ નાખાય જો. ચલો ભાઈ, નાખો જો ને, સ્ટાર્ટ.
એ નાખો.
સ્ટાર્ટ.
અરે એ
આ દડો હોય પડ્યો છે,
હા, એ માય કાંગલી નેચે નેચે દડો પડ્યો છે, આવ્યો.
ખબર પડે છે, ખબર પડે છે ચોય.
જો જો, હાથમાં છૂટી જો, નાખવા જો પણ.
એ તો છૂટી ગયો હાથમાંથી યાર. હેડો હેડો,
લો, જો જો, નાખું છું. હા,
નોખો નોખો, કમ્પ્લીટ નોખજો.
રિયલી નોખજો પાછો.
અરે રિયલી નાખું છું.
ભમાય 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 ભમાય.
રેવા દે, રેવા દે.
એ આયો.
એ ગોલ આયો.
એ ગોલ આયો, ગોલ આયો.
આઉટ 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 જો જો આઉટ.
ઈયાનું છે. અલ્યા તું સીધું નોખ.
બોય નાખવાનું.
ઓવે તારે નહીં નોખું.
અલા યાર, મને હું ખબર.
હે લા મારા પાણ ભાઈ,
ઓમ લાવો ભાઈ,
હા,
સાચી છે યાર.
તું આપડે ઉભા થા, ઉભો થા,
પણ આ ના આવતું એટલે વસી હોય
હા,
ઉભો થા તું કચરા,
વસી કરી ગયા
લા ઉભો થયો લે.
તારું તો મગજ જ નહીં.
આપણો મારો તો આવે છે, એ હારી ગયા જી.
હા તારે એ
તણે હું કરું હવે?
હે તારે, હે તારે, હે.
લે ચલો, લે ચલો. ગોલ આયો, અમારો ગોલ આયો.
આ વાહ કતરા વાહ.
માર્યો ને
કચરા લાયો લાયો ખરો કચરો.
તાણા હિંમરાય
બરોબર લડ્યા. એ આ લડ્યા.
લડ્યા જો, લડ્યા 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 જો લડ્યા.
તમે રમવા તો લડવા એ લડવા તો રમવા તમે
ના ના,
અલે રોમાજી,
લ્યા.
આજનો દાડો રહ્યા દો, આજનો દાડો રહેવા
હાર જીત તો થાય, એક ગોલ માર્યો તો એક પડી ના જાય. વાતો કરો છો
અરે તો થાય જોડે રમવા જ એકાદો ખોટ તો થાય.
રમતે નહીં આવડતો શું કરે?
જાય જાય
રમવા આવ્યા છો?
દો.
કરી છે એમ નહીં.
આરા ડેટા.
રમવા તો લડવા તો હોય.
એ કાકા, ગોળ જાય તો લડવાનું ના હોય.
એ બસ.
અરે પણ આ મૂર્ખોનો કોણ સમજાવે?
સમજાવો સમજાવો, લડવાનું ના હોય એવી રીતે. અમારે બે ગોળ જ્યાં અમે લડ્યા.
એકાદો હારવાન થાય.
અલ્યા એ તમારી ટીમમાં ગયેલા તમે શું સમજાવો કા?
આ પાછળ પેલો આ ઉભો આ પાછળ ઉભો.
અલ્યા મારા આ પડા હરિયાણા બધા કાળિયા
એ રોમાજી, એક
એ રવા દે લે આવા.
સમજતા જ નહીં.
ગોલ જાય તો લડવાનું થોડું હોય.
લડવા ના હોય તો જાય એક બે તો.
લે
હેડો રમો રમો રમો, હેડો, લડવાનું ના હોય
હેડ
તું બંધી જાય.
એવી રીતે.
હાલવા વાળી કરો, હાલવા વાળી કરો, હાલવા વાળી કરો.
જો
હાલો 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 હાલો.
અલ્યા એ તું એ લડાવા આવ્યો છે જા કર.
બીજાને હમણાં મને હવે જો જો ને શાંતિ રાખો.
એ ના ના નહીં.
હાલો હાલો, તમ તાર હાલો, હું છું તમારા અંગાત.
ઝાપોટા બે.
હાલો હાલો, ફોડ ફોડ કરો.
એ બાદ હેડો હેડો હેડો, આપણી ટીમમાં હેડો.
ઓય ભાઈ ઓય,
એ ઈયોન આલ દો, ઈયોન આલ દો, આપણું ગોલ છે.
અરે બાબુજી, રમતા આવડતો નહીં
ઈયોન આલ દો.
લાવ,
લા ભાઈ, અમારું ગોલ છે.
અને આપણે કોમેડી માસ્ટર બોય મગજ ખરાબ કર્યા વગર.
એ કેટલા થયા?
અને પણ એકાદું તો
પો 10 અમારા 10, તમારા પો.
શાનું જાય એક આદું એ.
તમારો એક ગોલ ના મારો બે ગોલ.
મારા શું મારા સુધી આવે છે કે?
હા બસ બસ બરોબર.
એ બરોબર રમજો, રમે આવી રીતે. હું કીધું?
હા તું રમજે તું.
અરે હું તો આ ગોલ ના લીધો.
એક લીધો એમાં પાવર ના કર, તું પાવર ના કર મારો
પણ ગોલ એવી રીતે રમજો હું કહું છું.
તો અલે દડો અબ્બા બોલો, અબ્બા હેડ
ઓમે.
કહું છું હારું રમજો, કહું છું તો.
દડો અબ્બા હેડ.
એક લીધો એમાં તો પાવર આવી ગયો જો.
આલા પણ મેં કીધું હારું રમજો.
લેડો.
અલ્યા પસા, અરે લંબુ આવું કરી છે તું.
હા વિધિ કરું છું, ગોલ જાય.
અલ્યા એ હરી વિધિ કરે તું લ્યા.
ઓ
આ હાની વિધિ થઈ?
આ બાજુ આવે કોઈ લાવો નાખશે આપણા ઉપર.
આવું કર્યું?
આ વિધિ કરી કે
હા હા હા, કોક નવું લાવ્યો છે.
હા,
ઓ
લેડો
આ વિધિ કરતી જીતવા માટે એવી રીતે થોડા જીતાય. વિધિ કરી કરીને તો મરતામજી જીતો.
હેડો હેડો પાતો એ કરવા દો, વિધિ કરવા દો.
કરવા દો, કરવા દો વિધિ, આપણે તૈયાર રહો.
બહાર જતું રહો તું જો ખાલી એક જ નો. ઉભા રહો. હેડો.
ચાલો
એ અલ્યા બહાર નહીં કાઢવાનું, મોય રાખવાનું છે.
વિધિ કરવાનું, ગોલ કરવાનું છે.
અલ્યા પણ ગોલ છે બા, તું કેવું એમ એમ કરે છે.
હું મુજાયું તમે માયો.
હા ગુરુ નાખજે.
હા
આયો આયો
અલ્યા
ભલે એ ગોલ આપણો આવ્યો.
ગોલ આવ્યો, ગોલ આવ્યો.
આયો ભાઈ અમારો.
ગોલ તો
આ ગોલ અમારું છે
ના હોય
અરે મારું
ભાઈ.
વચમાં.
આઈને
ના હોય, ના
અલ્યા પણ દડો મારા મોય મોય પડ્યો છે, તમારો હજુ તો આવ્યો છે.
અરે મોય છે,
અરે તો રગડી ના આવ્યો છે.
એ તો પણ ગોલ ગણાય.
ના પાછું લાવો.
ગોલ ગણાય, ગોલ ગણાય, તને ખબર ના પડે બચ્ચા.
અરે આવું કર્યું
પેલું જાય, આ તો લઈને આવ્યો છો પેલું જો. હા લઈને આવ્યો છો, આ આવ્યો જો લઈને.
બાબુજી માયો લડે, હું મારું છેડો.
ચાલો
એ અમારું ગોલ છે હો.
આ મૂર્ખો હારું રમો હારું.
ઉભા થઈ જાઓ, હેડો, ઉભા થઈ જાઓ. એ આપણો બે ગોલ થયા હો.
બે ગોલ થયા ભાઈ અમારે.
ના માયો.
અલ્યા માપ મોરે કે લે, હાલ મને મારવા દે.
બહાર પડ્યો બહાર.
બાર તાળ પાટા બાર ગોલે જ હોય તાળા.
પાટા બહાર.
આ એટલો બધો જોરથી કેને મારવા?
તેમ જ.
અલે એ લડ્યા, પાછા લડ્યા.
શું કરે તમારે?
આ ડેટો લડાક મુર્ગો ચોથી લઈને આવ્યો છો આયરો ને.
અરે બાબા, રોમાજી, રમતા આવડતું નહીં યાર, ખોટું ખોટું.
પાછું લડ્યા, એ લડ્યા જો.
ખરાબ ના કરો તમે.
અને વિધિ કરતા હતા, વિધિ.
એ પોકીની એક તો લડી છે જો.
જો નહીં પોકે.
ભાઈ, તમે તમારા હાથમાં જતા રહો.
હું કરું યાર?
તમે તમારા પાડો ને. હેડો.
અમારી ટીમનું છે.
બરોબર.
જો નહીં લડી, નહીં રમી એક જ કેવા લડી હતી.
હેડ ઓમ ઊભો થા.
ઓમ ઉભો થા, એ ઉભો થા. કાબડી મુડા, ઓમ ઉભો થા. જો હવે નહીં રમી
જોજો કચરા, વાત કહું. લડવા દે ને બરોબર લડવા.
હા, મજા આવશે, મજા આવશે, આપણે મજા આવશે, આપણું કોમ થઈ જાય.
ખાલી લડવા દે, આપણે જ જીતવાના છે.
હા, સાચી વાત છે.
અલ્યા, આ હું જર્યા? એક પેલો વિધિ કરાવે, આ બધું હું જર્યા?
એય, ઓય, એય, દડો અમારે મારવાનો છે લ્યા.
એ ગોડ્યા. એ ગોડ્યા, દડો લાય.
છોડ દે.
મોંચી મોનાઓ.
દડો અમારે મારવાનો છે પણ.
ભાઈ, અમારે ગોડીઓ વોડીઓ ના કરો, ગોડા જીકો.
હા ગોડાજી.
આપણો વારો નહીં એમનો છે.
તો
લાવો.
હેડો તમે ઉભા રહી જાઓ.
હેડો. કેવો મારો તો?
હા, એ
પિન્ટુબા, પિન્ટુબા.
બધું હે.
પેલા ટાવર પર મોકલો, ટાવર.
ના. એ પાછળ પાછળ ઉભો.
પેલો રોડ દેખાય, પેલો રોડ.
એને રમતા નહીં આવડતું.
નહીં આવડતું?
ઓહો, એને પાડી દો તમે.
હા, ઉભા થઈ જાડો.
લેડો એ પાછળ તો રે. હેડ. જોજો, પેલા પાછળ રહ્યો ને.
તું દોત ખોતરી લે.
સંભાળજો હા.
નટુજી આવો છો.
એ નટુજી આયો, નટુજી આયો, નટુજી આયો.
ગોળ આવ્યો ભાઈ.
ગોળ આવ્યો ભાઈ, અમારો ગોળ છે.
એને રમતા નતું આવડતું જો.
તમે લડો છો ને, બે લડો છો, એ જ અમારું મહત્વ છે.
એટલામાં પેલા ગેટ, પેલા ઘર રહ્યા ને, એક જતો રહ્યો જુઓ. તું માર.
એ અમારું ગોળ છે, લાય તું આમ.
ગોળ બનાવ, હું કેટલા દૂરથી લઈને આવ્યો છું ખબર?
એ તો અમારું જોવાનું.
અરે ભાઈ, તું રે લેવા જતો
દડો લાવો યાર.
ભાઈ દડો લાવો, મારો વારો છે યાર.
લેવા જતો તું.
એ નટુજી, આપણે જીત્યા છે. તો એ હાર્યા છે. એટલે આપણે ના હોય.
રોમાજી, લેવા હું જતો, દોડીને થાકી ગયો છું.
હા, પણ વાત સાચી છે, તું લેવા જો તો તારો
આ યાર તો રમતા જ નહીં આવડતું યાર.
ત્યાંજી. લે હેડા, દડો
ના હવે હું તો જઉં.
તમારા ગીત બીજાના રમતા નહીં આવડતું.
હું શીખવાડું છું.
એ આવી રીતે એકવાર અમારો વારો છે તો હાલતો નહીં ને.
અરે પણ ગોડો છે એ, કાળો મૂકો એને ખબર જ ના પડે.
આ જો, આ જો, અંદર ના એ લડ્યા, લડ્યા. ક્યાં લડી હતી?
એ નટિયા.
જો કેવા લડી હતી અંદર અંદર.
અરે રોમાજી, દાડો લેવા હું જતો યાર.
ગોડો છે યાર.
બધા અંગાત લડ કરે છે.
પણ લેવા હું છે તો ચલો દોડે ખરો જ.
અલે લેવા તો તું ધણી ને જઈ ગયો.
આ જોજો, મારી ધોતી ફાટી છે, કોઠા જોજો. આ જોજો.
આ તો પણ વારો એમનો છે.
એ વારો બારો ના, મારો છોકરો ઘેર રમશે ને.
અલ્યા, વારો વારો છે. સમજાવો ભાઈ, સમજાવો. રમવા આવ્યો છે કે લડવા આવ્યો છે?
શું કરવા આવે છે? લડવા આવે છે તું?
એમાં થાપો છે નહીં પેલો રમાજી યાર એક તો.
બધો અંગાત લડ લડ કરે છે તું.
અરે લડતો નહીં યાર, દડો હું લેવા ના ગયો.
હા, જો હું તને સમજાવું.
દડો એવું ને, દડો એવું ને કે દડો આપણે લઈ લઈએ તો આપણો દડો.
અલ્યા એમ ના હોય.
તારે
જો હમણાં હાલ જીત્યું કોણ?
શી ખબર કોણ જીત્યું?
તો પછી હું તારા બક બક કરે છે? હાલ આપણે હા, આપણે હાલ જીત્યા ને.
રમાજી મારવા નહીં જો. તું
આમ કહો.
તું છેટું રહેજે.
ચીકજી જમે છે પેલા એમ કહી દે.
અમન શી ખબર શું રમવાનું વાત કરે?
તો આવી રીતે તને ખબર ના પડતી.
અલ્યા ના માર. અલ્યા આ તો પડતું જ નહીં ઓન તો.
આ વોલીબોલ રમવા આવ્યા છે કે લડવા આવ્યા છે? હે?
વોલીબોલ નહીં, વોલીબોલ.
અલ્યા પેલો ફુગ્ગો નહીં કેવાતો, ફુગ્ગો.
હા, ઈ રહ્યો. અલ્યા, એ ફુગ્ગો જ કોના હોય? વોલીબોલ, વોલીબોલ ના ખબર પડે આપણને.
આ ફુગ્ગો રમવા આવ્યા છે?
વોલીબોલ કે છે આ રહ્યો કચરો. અલ્યા એ ગલી બોલ ને બલી બોલ જાઓ તો આપણે તો ફુગ્ગો જ કહેવાનું એને.
હા.
ફુગ્ગો જ.
પણ એ હું કઉ છું, આ ફુગ્ગો રમવા આવ્યા છે કે લડવા આવ્યા છે?
તો નહીં યાર ઈયોનું મગજ.
હે?
લડ લડ કરી જી.
પણ આવી તો રમવા.
આ ઓબળ.
અમાર ફેરાની માય ખબર.
અરે કોકે મને દડો મારે યાર.
હા, હારું વાગ્યું છે ત્યાં
મેલી દડો લે.
માલિશ કરો, માલિશ કરો, થોડી માલિશ કરો.
એ, ડોક્ટર બોલાવ, ડોક્ટર બોલાવ.
તમારા ફેરાની સમજાઈ દો યાર, અમારા ફેરાની માયા.
તમારો કુલો આટલો મોટો થઈ ગયો. હા, હું કહી દઉં છું.
તમારા ખેલાડી જો આ જમતમ મારી જો છોકરો
હું કહું છું, ભૂલમાં લાગી ગયું છે, નાખવા જો ને ભૂલમાંથી લાગી ગયો. હું કહી દઉં છું.
હા, હાલો.
આ પછી મોયા કોઈ આયો.
દાદાગીરી
ચિંતા ના કરો તમે, ભૂલમાંથી આપણે વળગાડ દેવું.
લડો હડો, આપણી આપણા મેદાનમાં હડો. આઈ જાઓ કે હડો હડો.
કેવો મારે એને?
અરે જબરો માર્યો, જબરો.
જબરજસ્ત માર્યો ને.
જબરજસ્ત માર્યો તો વાત તોડી દો.
જો તું ખાલી.
હા હા.
અલે આપણે મોટો ઉભો થા, ઉભો થા.
હવે એને ખબર પડી ગઈ.
હેડકો આમ હેડકો.
હવે એને ખબર પડી ગઈ કે આપણે હારી જવું. હવે દાડા પડવા મળ્યા જી. ઓવો.
લે બિલ્ડિંગ ઉઠાવો.
લડો.
લાવો દડો તો.
તું જો હતો લ્યા. ઓય.
ઓય.
નટુજી, આ તમારે પાછળ કયા રાખ્યા છે? પેલો જઈને દડો લઈ આવો.
આ વળી શું યાર?
જો જો દડો લેવા જવું કેવા લડી છી. એવું જોર આવે છે, આવે છે ને જોર. તારે હવે મજા આવશે, હવે મજા આવશે. હવે તડકો તળ્યો છે ને, હવે બરોબર તપસી.
અરે એ!
એ લઈને આઈ ગયો પેલો.
ઓલે, ઓલે.
લઈને લાઈ લેજો લ્યા.
હું જ કીધું લઈને આઈ ગયો.
જો લઈને આવી છે, હવે કંટાળ્યો છે, હવે કંટાળ્યો છે.
બોર બેઠા છે નહીં, જોતો તો ભૂખ લાગી છે.
અલ્યા બોયડી હતી હોય કાણ તબ ભૂખ લાગી તો મું કીધું બોર ખાવું, કોઈ લઈને તો નાઈ જો બોર નહીં મું કઈ.
હેડ તું દડો ફેંક.
અરે આ લાય લે, નહીં મારું તારા.
ઓરે તોરે લે આના કે મેલો એ લાલ પોણી દે કરો.
અલ્યા જો હે.
આ રમતે તો આવડતું નહીં.
એટલે 1.5 ફૂટ્યા શું હાલ્યું છે યાર?
એ ભાઈ, ઓમ લેજે ભાઈ, ઓમ લેજે, જોવા દેજે.
આ કોણ લાવે? આવા બિલ્ડર ચોથી લાવો છો તમે યાર.
પી પી આવ્યો છો કુ?
અરે કેટલા મારે?
હા, 1.5 ફૂટ્યા છે, 1.5 ફૂટ્યા.
આવું ના રમાય. આ બૈરું ને આવો બાવળું દુખાવાઈ ગયું તો આવું ના રમાય આપણે એટલી.
એ હેડ કઈ યાર, મોડું થાય અમારે.
હેડો ભાઈ હેડો.
હેડો ભાઈ, અમારે મોડું થાય છે યાર.
નાખ નાખ. યાર,
ના આવ્યો તો આવો ડોમી.
હેડો. એ મારો મારો રાજે.
ભગવાન.
એ હું કરે છે?
એ પેલું આખું પડે યાર.
હું આખું પડે છે? અલ્યા તમારા બધા માખમ જ પડે છે. હું કરવા મારે હું કરવું?
મોઢામાં કઈ નહીં પડતો.
નાખો નાખો
નાખો જરી ભાઈ.
મન પાસ કરો, મન પાસ કરો, ભાડો.
પેલા નાખો પાછળ પાછળ.
પાછળ પાછળ.
પેલા ગટિયા.
કેમાં કેમાં?
ના ના, ગટિયાન માર.
ઓય ઓય ઓય.
પેલા ધીરે મારું, પછી છેલ્લે છેલ્લે મારું.
એને કોને મારવા આવ્યો તો દડો મારો છે.
ગોલ આવ્યો, ગોલ.
દડો લેતા આવ ભાઈ.
દડો લાવ, લાવ, દડો લાવ.
બસ.
અલ્યા એ મારા
એ પાછો ગોલ આવ્યો.
એ દડો લેતા આય. દડો લેતા આય.
એ દડો લેતા લે.
ગોળ ગોળ રમવું હતો.
ઉભો થા, ઉભો થા.
પણ દડો જવા દો.
તો ઉભો થા હવે, બધો ના આવે, ઉભો થા.
ના જો નાખો.
હેડ કચરા.
પેલો તો છે લ્યા.
ઓય
ઉભો આ રહ્યો. પેલા ગટિયાનું લાલ ફેંક.
ગટિયો ને, ગટિયાનું ઉલાળીને ફેંકી દઉં.
તું હે ગટિયાને દડો માં તો પાછળ જઈને પડો.
કોઈ વાંધો નહીં.
ગટિયો આયો.
એ નટુજી, દડો લઈ આવો.
મારો હારો ગટિયો જબરો દોડે છે.
દોડે છે યાર ગટિયો, હે? ગટિયો માં કોઈ જબરો દોડે છે યાર.
હા.
આ સ્પીડ લઈને આવી ગયો.
કઈ મંડાય વારંવાર મારા મમ્મી કેમ લાગ લાગ કરી હતી? તને કેટલો સમજાયો? હું નોકર મેલ્યો છે મને. ઓય, મને કોઈ નોકર મેલ્યો છે વારંવાર મારા?
એ નોકર નહીં, રમવા નહીં આવ્યો તું, રમવા નહીં આવ્યો. લાય પાછો લાય.
હું ભમાવું. ખાલી જો હમણાં તો જાય તો જો ખાલી.
આપણે જ નહીં મારવું.
પેલો હેતર કુદાડ્યો.
અરે મારો ચલો, જે કુદાડું કુદાડે, પણ આ તારું વાગે છે.
બાકી તમે કહેતા નહીં હેતર
ઉભો થા એ.
કોમ નહીં
દડો આવતો નહીં યાર.
આવો ને, આવો ને.
ડુંગળી કેવું જાય જો ખાલી હમણાં.
તારું કોમ નહીં માઈક આંગલી.
અલ્યા જુઓ ખાલી હમણાં.
આવા દે, આવા દે, તું તાર આવા દે.
આવા દે, આવા દે.
નટુજી,
ભાઈ ગયું, ભાઈ ગયું કતો.
મારો હાથ ભાઈ ગયો.
કહેતો તો ને, કહેતો તો ને.
તમે બધા આગળ ખોઈ ના ગયા.
ચેક કરો.
નેકળી જા. હા.
કમ્પ્લીટ.
બરોબર, મને ચેક કરો દે, ચેક કરો દે.
ઓમ ના થાય.
છે?
ઓમ ના થાય, ઓમ ના થાય, ઓમ ના થાય. ઉભા રહો, ઉભા રહો. ઓમ મૂકી દે, હાથ મૂકી દે. જો ઓમ ના થાય.
મજા આવે છે ને?
ભાઈ, તું પેલા
તું લૂમ ખાવા મારતો તો.
હા.
ખબર પડતી નહીં.
ઉભા એ બકા લાગી, અરે લાગી જાય. ઓમ ખબર પડે છે? ખબર પડે ભાઈ, તમારું કોઈ દુખાય છે?
સારું લાગે છે.
સારું લાગે છે ને? બસ તણે
એ તું તો માલિશ કરવા આવ્યો છો કોઈ ને?
ભાગી ગયું છે, લાગ્યું છે એટલે તમને ખબર ના પડે ઓમ.
યાર.
અરે કચરાજી, પેલા વેદ હતા હું તમે?
ઓહો, ઓહો. હા.
તમે ઉપાય કરજો.
જોજો.
આપણે વેચ
ના, કચરોજી કરી છે ને, ઉભા રહો તમે પેલા. એ કરી પછી આપણે કરીએ કોક.
પડ્યો, પડ્યો.
કોક બોલ્યું.
એ તો બોલે.
આ ના બોલ્યું યાર.
એ બોલશે. આ જો, જોજો હવે.
આપા વેજના કોક વેજ કરી કોઈ.
અરે વેદ તો નહીં.
એ બોલતા નહીં.
અરે એ, નેકળી જા.
અરે ના લેકડે, તમે હટી જાઓ, ના લેકડે.
અલ્યા કચરા નેકળી જા.
અરે ના લેકડે, તમે જુઓ ખાલી.
આ બે જેલ સફા હાથ નગડી જાય.
જો જો, આ ભલે
આ નેકળી જા.
આ જુઓ, હું ભલાઈ કરવા આવ્યો છું, જુઓ.
એ
આ જુઓ, ભલાઈ કરવા આવ્યો છું.
તમે કોઈ ફોન ચેક નહીં.
પણ હાથ કાઢી નાખે મારા.
અરે ના લેકડે, એમ ના લેકડે.
પગ ભરાઈ જાય.
બરોબર, બરોબર, અમાર વેદ આવ્યો છે, અમાર વેદ આવ્યો.
આ વેજ આવ્યો મારો.
કોક તમે જુઓ ખાલી, વેદ છે અમારો.
જડીબુટી લેવા જો કુ.
એ મારો ચેલો છે.
જો અમાર વેદ આવ્યો, જો હે કોક લાવ્યો તો જો.
દોરડું લેતા લ્યા.
અલે એ
ઉભા રહ્યો. બસ.
હા. બસ એને ડિક્લેર કરો, નહીં રમાડું એને.
આ ભાઈ છે એટલે થોડી યાર
પડી રાખવું પડે.
ઓહો.
શાબાશ બાપુ, પછાજી બાપુ, શાબાશ.
ભાઈ હવે ભાઈ પકડો, હેડો. પકડો, એ પકડો.
અલે આખો નહીં, ખાલી મને હેડ તો કરો.
અરે પકડો હેડો. ભાઈ સાઈડમાં જઈને મૂકી આવો.
હવે જો મારી માની છોકન, જો મારો અમે દડો આવ્યો ને લઈને નાહી જો દડો, હવે નહીં છોડું. અરે થાકી ગયો હું દોડી દોડી.
ઉભો થા ભાઈ, લે તો દડો આવે છે.
રમાજી, હું તમને કોઈ નહીં કહેતો.
અરે એક તો પેલો ભાગીને પડ્યો છે, હેડ તું ઉભો થા.
ના ભાઈને બગીચામાં આવ્યો.
હવે રહ્યા છે આપણે ચાર જણા.
એ, હેડે.
સારું હેડો.
એક તો ભાગી ગયો છે, હવે ચાર છી.
બીજાને ભાગી ના.
બીજાને એક ભાગી નાખું.
હા.
પછી આપણે જીતતે હું.
એટલે ગટિયા પણ
એક કોમ કરું, હું ના મારું, આ એને મરાવું. આ મજબૂત મારશે.
હા, જવા દે, જવા દે.
એને હાલ દઉં.
એ વાત એ.
એ હોભળ. કેવું મારે છે?
ગટિયા પણ ગટિયા પણ.
પેલા ગટિયા પણ શું કીધું?
બસ હેડો, બસ હેડો તા હેડો.
તૈયાર રહેજો.
આયો.
આયો લ્યા. નાખ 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 ગટિયા નાખ.
અરે.
અરે, તું જાય છે.
હા, મારું GJ 2, હા.